વડોદરા જિલ્લામાં ભારે વરસાદથી હાલાકી છે. કરજણમાં મહિલાને પ્રસૂતિ માટે ખસેડાઈ. રોડ ઉપર પાણી ફરી વળતા ખાટલામાં ઉચકીને લઈ જવાઈ. મહિલાને રેસ્ક્યુ કરી હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવી છે. 108ની ટીમ સાથે રહી મહિલાનું રેસ્ક્યુ કરાઈ છે. કરજણ તાલુકા પંથકમાં વરસેલા ભારે વરસાદને લઈને તાલુકાના કોલિયાદ ગામે પાલેજ સીમડી રોડ ઉપર કાંસનું પાણી ફરી વળતા ગામમાં આવેલા આરોગ્ય સેન્ટરમાં દાખલ ડિલિવરીના પેશન્ટને 108ની ટીમ દ્વારા કેડસમા પાણીમાંથી સ્ટ્રેચર દ્વારા રેસ્ક્યુ કરાઈ હોસ્પિટલ શિફ્ટ કર્યો હતો. સુનિલ પટેલ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે. જી સુનિલ, શું સ્થિતિ છે હાલમાં? એક જગ્યા પર મહિલાને રેસ્ક્યુ પણ કરવામાં આવી. ફરી એકવાર સંપર્ક કરીશું. વડોદરા જિલ્લામાં ભારે વરસાદથી હાલાકી, જ્યાં જુઓ ત્યાં રોડ રસ્તા બેસી ગયા છે, પાણી સતત ભરાઈ ગયા છે. વડોદરામાં જે રીતે સતત વરસાદને કારણે 24-24 કલાક સુધી પાણી ભરાયેલા રહે છે, આ વખતે પણ એવી પરિસ્થિતિ સર્જાઈ છે જ્યાં તબિયત લથડતા એક મહિલાનું રેસ્ક્યુ પણ કરવામાં આવી છે. જે રીતે સતત જનજીવન પ્રભાવિત થયું, 108ની ટીમ સાથે રહી મહિલાને રેસ્ક્યુ કરવામાં આવી. વડોદરાની આ ઘટના, ભારે વરસાદથી લોકોને હાલાકી સર્જાઈ છે. કરજણમાં મહિલાને પ્રસૂતિ માટે ખસેડવામાં આવી. વધુ માહિતી સાથે સંવાદદાતા સુનિલ પટેલ ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે. જી સુનિલ, રોડ ઉપર પાણી ફરી વળતા એક મહિલાને રેસ્ક્યુ કરી હોસ્પિટલ લઈ જવાઈ, એ સિવાય પણ વડોદરાની સ્થિતિ બદતર છે, શું સ્થિતિ હાલમાં?
જે ચોક્કસથી કહી શકાય કે ગતરોજ જે કરજણ તાલુકા પંથકની અંદર ભારે વરસાદ વરસ્યો હતો. વરસાદને લઈને કરજણ તાલુકાના કોલિયાદ ગામ ખાતે આવેલા કાચના પાણી પર રોડ પર પાણી ક્યારસામાં પાણી ફરી વળતા હોસ્પિટલની અંદર દાખલ મહિલાને ઇમરજન્સીમાં લઈ જવામાં આવી હતી. 108ની ટીમ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. મહિલાને ક્યારસામાં પાણી રેસ્ક્યુ કરી અને ભરૂચ હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવી હતી. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.